હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ છે, પરંતુ હજી ઠંડી જોઈએ તેવી જામી નથી. તો બીજી બાજુ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી રહી છે. હવામાન વિભાગે રવિવાર માટે ચેતવણી જાહેર કરી હતી. ભારે વરસાદને કારણે તમિલનાડુમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની તીવ્રતાને કારણે કેરળ અને પડોશી રાજ્યોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ છે. તાપમાનમાં ઘટાડાને કારણે હવામાન વિભાગે નવ રાજ્યોમાં યલો એલર્ટ આપ્યું છે. બિહાર, પશ્ચિમ બંગાળ અને ઓડિશા જેવા પૂર્વી ભારતીય પ્રદેશોમાં તાપમાનમાં કોઈ ફેરફાર થવાની સંભાવના નથી. આગામી દિવસોમાં આ વિસ્તારોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. આજે આપણે ગુજરાત અને દેશના અન્ય રાજ્યોમાં આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી જોઈએ. રાજ્યમાં હાલ શિયાળાની ઋતુ જામી રહી છે અને ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આ દરમિયાન ગુજરાતના હવામાનશાસ્ત્રી ambalal patel દ્વારા રાજ્યના હવામાન અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જે ખેડૂતો અને સામાન્ય જનતા બંને માટે જાણવી જરૂરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાને કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ક્યાંય વરસાદ પડવાની શક્યતા નથી. આગામી સાત દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની કોઈ શક્યતા નથી. હાલમાં ગુજરાતમાં જે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે તેનું મુખ્ય કારણ યુરોપ અને એશિયા ખંડમાંથી આવી રહેલા ઠંડા પવનો છે. આ પવનોને કારણે રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે. ભારતીય હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હિમાલયના રાજ્યોમાંથી આકાશી પવનો મેદાની વિસ્તારોમાં ઠંડી વધારી રહ્યા છે. પંજાબ અને હરિયાણા પહેલાથી જ તીવ્ર ઠંડીનો સામનો કરી રહ્યા છે. જો કે દિલ્હી એનસીઆરમાં સવાર અને સાંજ સિવાય મધ્યમથી તીવ્ર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. દિલ્હી એનસીઆરમાં આગામી અઠવાડિયા સુધી તાપમાન ઘટવાની અપેક્ષા નથી. સરેરાશ લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીથી ઉપર રહેવાની અપેક્ષા છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશ સિવાય ખાસ કરીને પૂર્વી અને મધ્ય ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં ઠંડી વધી રહી છે. અંબાલાલ પટેલના મતે અઢાર નવેમ્બરથી વીસ નવેમ્બર દરમિયાન રાજ્યના તાપમાનમાં થોડો વધારો થવાની શક્યતા છે. હાલમાં રાજ્યનું વાતાવરણ લગભગ શુષ્ક રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે માહિતી આપી છે કે પૂર્વી રાજસ્થાનથી છત્તીસગઢથી ઝારખંડ સુધી ઠંડીની સ્થિતિ રાજ્યના વિસ્તારોમાં પણ અસર કરી રહી છે. હવામાન વિભાગે તીવ્ર ઠંડીને ધ્યાનમાં રાખીને યલો એલર્ટ જારી કરી છે. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનો વિંધ્યાચલ પર્વતોને પાર કરીને મધ્યપ્રદેશના આંતરિક ભાગોમાં પહોંચી રહ્યા છે. જેમ તેઓ વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાઓમાંથી પસાર થાય છે, તેમ તેમ ઠંડી હવા વધુ ઘટ્ટ બને છે, જેનાથી તાપમાનમાં વધુ ઘટાડો થાય છે. આ ઠંડા પવનો છત્તીસગઢ અને ઝારખંડમાં ઠંડીને વધુ તીવ્ર બનાવે છે.
નવેમ્બર મહિનાના ઉત્તરાર્ધમાં કેટલીક દરિયાઈ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે, જે નીચે મુજબ છે. ઓગણીસ નવેમ્બર આસપાસ આરબ સાગરમાં લો પ્રેશર એટલે કે હલકું દબાણ બનશે. ચોવીસ નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન એટલે કે ઘાટું દબાણ અથવા સાયક્લોન એટલે કે ચક્રવાત બનવાની શક્યતા છે. આ સિસ્ટમ્સના પગલે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. હવામાન વિભાગે સંકેત આપ્યો છે કે આગામી અઠવાડિયામાં હવામાનમાં ફેરફાર થવાની સંભાવના છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વિકસિત બે હવામાન સિસ્ટમને કારણે તાપમાનમાં વધારો થઈ શકે છે. સમુદ્રમાંથી ગરમ અને ભેજવાળા પવનો ઓડિશા, છત્તીસગઢ, પૂર્વી મધ્યપ્રદેશ, તેલંગણા અને પૂર્વી મહારાષ્ટ્રમાં ફેલાશે, જેનાથી તાપમાનમાં થોડો વધારો થશે. આ સાથે છત્તીસગઢ અને પૂર્વી મધ્યપ્રદેશમાં ઠંડીની સ્થિતિ ધીમે ધીમે ઓછી થશે.